સુરતમાં ખુલ્લામાં વેચાતા દારૂ પર સ્ટેટ વિજિલન્સનો સપાટો. થર્ટી ફર્સ્ટ અગાઉ બે હજાર આઠસો આઠ બોટલ ઝડપાઈ. સુરતમાં થર્ટી ફર્સ્ટ પહેલા ચોક બજાર વિસ્તારમાંથી સ્ટેટ વિજિલન્સે દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. ખુલ્લામાં દારૂનો ધંધો કરનાર બુટલેગરનો દારૂ પકડી સ્ટેટ વિજિલન્સે સપાટો બોલાવ્યો છે. પોતાના પોલીસ સ્ટેશનની હદમાંથી દારૂ પકડાતા ચોક બજાર પોલીસ સ્ટેશનના વહીવટદાર દોડતા થઈ ગયા હતા. ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં સર્વે નંબર ચુમ્માલીસ અર્જુન ઇન્ડસ્ટ્રીઝ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ નજીકની ખુલ્લી જગ્યામાંથી સ્ટેટ વિજિલન્સે રૂપિયા છ પોઈન્ટ અડસઠ લાખના વિદેશી દારૂ સાથે એકને ઝડપી પાડી ચારને વોન્ટેડ જાહેર કર્યા છે. લાખોની વિદેશી દારૂની બાટલીઓ પકડાઈ હોવાથી જાણ થતાં ચોક બજાર પોલીસનો વહીવટદાર અને ડી સ્ટાફ દોડતો થઈ ગયો હતો. દારૂનો જથ્થો અલ્પેશ જાડિયાથી ઓળખાતા કુખ્યાત બુટલેગરે મંગાવ્યો હોવાનું હાલ જાણવા મળ્યું છે. અલ્પેશ જાડિયો અનેક વહીવટદારોના સીધા સંપર્કમાં હોવાની પણ ચર્ચા ચાલી રહી છે. સ્ટેટ વિજિલન્સના પીએસઆઈ એચ એસ જાડેજાએ કહ્યું કે બાતમીના આધારે રેડ પાડવામાં આવી હતી. રૂપિયા છ લાખ અડતાલીસ હજાર છસો ચાલીસ કિંમતની આઠ હજાર આઠસો આઠ બોટલ સાથે ભાવેશ કનૈયાલાલ રાણા, ઉંમર વર્ષ ચોવીસ, નિવાસી આઠ ઓબ્લિક ત્રેવીસ ઓગણત્રીસ, વીડી ફળિયા, ગાંધારક ફળિયો, અઠવા લાઇન્સને ઝડપી પાડવામાં આવ્યો છે. તેની પાસેથી પોલીસે એક મોબાઈલ ફોન પણ કબજે કર્યો છે, જ્યારે ચારને વોન્ટેડ જાહેર કરાયા છે. વોન્ટેડ આરોપીઓમાં અલ્પેશ જગદીશભાઈ રાણા ઉર્ફે અલ્પેશ જાડિયો, નંબર પ્લેટ વગરની મહિન્દ્રા એક્સયુવી સાતસો કારનો ડ્રાઈવર અને માલિક, મારુતિ સુઝુકી કાર નંબર જીજે પંદર સી એમ ત્રેવીસ એકતાલીસનો ડ્રાઈવર અને માલિક બગી પટેલનો સમાવેશ પણ થાય છે. હાલ પોલીસે આ ચારોને શોધી કાઢવાના ચક્રો ગતિમાન કર્યા છે. સુનિલ ગાજાવાલાનો રિપોર્ટ, NEWS TODAY, Surat.